નમસ્કાર દોસ્તો, શાંતિશ્રમ ન્યૂઝમાં આપનું સ્વાગત છે.
ધાનેરા તાલુકાના થાવર ગામે સોમવારે હાઈવેની ગોળાઈ નજીક આવેલી દુકાને સોમવારે દુકાનદાર 5 જેટલા ગ્રાહકોને ચીજવસ્તુઓ આપી રહ્યો હતો. તે દરમિયાન બેકાબુ બનેલી ટ્રક ત્યાં ઘસી આવી હતી અને દુકાનમાં ઘૂસી ગઈ હતી. અકસ્માતમાં દુકાનના સંચાલક ગોકળભાઈના પગના ભાગે ઈજાઓ થઈ હતી, જ્યારે 5 ગ્રાહકોનો આબાદ બચાવ થયો હતો. દુકાનદારે જણાવ્યું હતું કે ટ્રક દુકાનની અંદરના પિલ્લર અને ફ્રીજને અથડાઈ અને ઊભી રહી ગઈ હતી, જેનાથી જાનહાનિ ટળી હતી. જોકે દુકાનનો આગળનો ભાગ તૂટી જતા આર્થિક નુકસાન થયું છે. ગુજરાત વિધાનસભા ખાતે ગુજરાતની કલા અને સંસ્કૃતિના વારસાનું વહન કરી રહેલા ગુજરાતના લોકસંગીત અને સાહિત્યનું ઘરેણું કહી શકાય તેવા કલાકારોએ મુલાકાત કરી. ગુજરાત વિધાનસભા અધ્યક્ષ શંકરભાઈ ચૌધરી, જીતુભાઈ વાઘાણી આદિએ સર્વે કલાકારોને આવકારી શુભેચ્છા મુલાકાત કરેલ. આ પ્રસંગે ગુજરાત લોક સાહિત્યકાર ભીખુદાન ગઢવી, કીર્તિદાન ગઢવી, રાજભા ગઢવી, માયાભાઈ આહિર, ગીતાબેન રબારી, કિંજલ દવે આદિ ઉપસ્થિત રહેલ. કાંકરેજ પંથકમાં રતનપુરા શિહોરી ખાતે આવેલા કસ્તુરબા ગાંધી બાલિકા વિદ્યાલયમાં વાર્ષિકોત્સવ યોજાયો, જેમાં કાંકરેજ પંથકમાં ઉપસ્થિત રહેલ. આ પ્રસંગે તેજસ્વી દીકરીઓનો સત્કાર સમારંભ મોડેલ સ્કૂલ રતનપુરા શિહોરી ખાતે યોજાયો.
આપ આવો આજે દિયોદરમાં બનાસ ડેરી સંચાલિત ઉમંગ મોલમાં, જ્યાં આપને મળશે બનાસ ઘી, બનાસની ચા, નવરસ તેલ સહિતની જીવન જરૂરિયાત તેમજ કરિયાણું તથા કોસ્મેટિક ચીજવસ્તુઓ તેમજ પશુઆહાર સામગ્રી મળશે વ્યાજબી દરે. આજે સંપર્ક કરો ઉમંગ મોલ, ખીમાણા ભાભર હાઈવે, તિરુપતિ સોસાયટીની સામે, બ્રિજના છેડે. આજે સંપર્ક કરો 94276 45123.
સુરત ખાતે શ્રી ચાર પરગણા વાવ થરાદ ભાભર સુઈગામ પ્રજાપતિ સમાજ ચેરિટેબલ ટ્રસ્ટ સુરત દ્વારા નવમા સ્નેહમિલન અને ઇનામ વિતરણ સમારોહનું આયોજન કરવામાં આવ્યું. આ પ્રસંગે પ્રજાપતિ સમાજના અગ્રણી આગેવાનો તેમજ માતાઓ, બહેનો તેમજ યુવાનો મિત્રોએ બહોળી સંખ્યામાં હાજરી આપી. બનાસકાંઠા જિલ્લાના પાંથાવાડા પોલીસે ગુંદરી ચેકપોસ્ટ પરથી મોટી કાર્યવાહી કરી છે. પોલીસે એક ટ્રેલરમાંથી 16.20 લાખનો વિદેશી દારૂ જપ્ત કર્યો છે. આરોપી ચોખાના કટ્ટા નીચે દારૂની હેરાફેરી કરી રહ્યો હતો. પોલીસને બાતમી મળી હતી કે ટ્રેલર નંબર RJ 49 GA 2354માં દારૂની હેરાફેરી થઈ રહી છે. પોલીસે ગુંદરી ચેકપોસ્ટ પર વાહનની તપાસ કરતા ચોખાના કટ્ટા નીચેથી 2712 બોટલ વિદેશી દારૂ મળી આવ્યો હતો. પોલીસે કુલ 58.60 લાખનો મુદ્દામાલ કબજે કર્યો છે.
વડગામ પ્રાથમિક શાળા નંબર 2ના વિદ્યાર્થીઓએ સરકારી આયુર્વેદ હોસ્પિટલની શૈક્ષણિક મુલાકાત લીધી હતી. આ મુલાકાત દરમિયાન બાળકોને વૈકલ્પિક ચિકિત્સા પદ્ધતિઓની વિસ્તૃત માહિતી આપવામાં આવી હતી. હોસ્પિટલના આરએમઓ ડોક્ટર અલ્પેશ આર જોશીએ બાળકોને હોસ્પિટલની દૈનિક કામગીરી અને આયુર્વેદિક સારવાર પદ્ધતિઓથી માહિતગાર કર્યા હતા. ડોક્ટર નિમિષાબેન પટેલે હોમિયોપેથી દવાઓની કાર્યપ્રણાલી અને રોગપ્રતિકારક શક્તિ વધારવામાં તેની ભૂમિકા સમજાવી હતી.
મગરવાડા તીર્થ ખાતે પૂજ્ય સાધ્વીજી શ્રી મોક્ષ દર્શના શ્રીજી મહારાજ સાહેબ આદિઠાણાની પ્રેરક નિશ્રામાં તારીખ 16થી 18 મેના રોજ યોજાઈ રહી છે 12થી 25 વર્ષની દીકરીઓની અદ્ભુત શિબિર. દીકરીઓ માટે અદ્ભુત અનુભવ ચૂકવવા જેવો નથી, જેનું ફોર્મ ભરવાની છેલ્લી તારીખ 1 મે 2025 છે અને ફોર્મ ભરવા માટે સંપર્ક કરો દીપ્તિબેનનો. તો જરૂરથી આ શિબિરમાં જોડાશો અને જીવનભર યાદગાર ક્ષણોને માણશો.
બનાસકાંઠા જિલ્લાના થરાદ પંથકમાં રવિ સિઝનનો પાક પરિપક્વ થતા ખેડૂતોએ કાપણીની કામગીરી શરૂ કરી છે. આ વર્ષે રવિ સિઝનમાં રાયડાનું સારું વાવેતર થયું છે. સરકારે રાયડા માટે ટેકાના ભાવ જાહેર કર્યા છે. થરાદના ખેડૂતો હાલમાં થ્રેસર મશીન દ્વારા રાયડા અને જીરાનો પાક લઈ રહ્યા છે. એક તરફ ગરમીની શરૂઆત થઈ ગઈ છે, બીજી તરફ વાદળછાયું વાતાવરણ છવાયું છે. ખેતરોમાં પડેલા પાકને કારણે ખેડૂતોની ચિંતા વધી છે. અંબાજી દાંતા હાઈવે પર સોમવારે ત્રિશુળિયા ઘાટીમાં સવારે એક ટ્રકની બ્રેક ફેલ થવાને કારણે આગળ જઈ રહેલી ઇકો કારને જોરદાર ટક્કર લાગી હતી. ટક્કરથી કારમાં સવાર ચાર મુસાફરોને નાની મોટી ઈજાઓ થઈ હતી. બે લોકોને વધુ વાગતા 108 દ્વારા તેમને તુરંત દાંતાની રેફરલ હોસ્પિટલમાં સારવાર માટે ખસેડવામાં આવ્યા હતા. પાટણ જિલ્લાના હારીજ સમી હાઈવે પર કઠીવાડા નજીક સોમવારે મોડી સાંજે એક ગંભીર લૂંટની ઘટના સામે આવી છે. બાઇક સવાર લૂંટારુએ આંગડિયા પેઢીના કર્મચારી પાસેથી છરીની અણીએ 26 લાખ રૂપિયાની લૂંટ કરી છે. ઘટનાની જાણ થતાં જ પાટણ જિલ્લા પોલીસ અધિક્ષક વીકે નાઈ સહિતની તમામ પોલીસ ટીમો તાત્કાલિક એક્શનમાં આવી ગઈ હતી. પોલીસે જિલ્લાભરમાં હાઈવે પર ઠેર ઠેર નાકાબંધી કરી દીધી છે.
ઉત્તર ગુજરાતનું એકમાત્ર multi city mall Happy Mall. Happy Mall જે આવેલ છે જિલ્લાના વેપારી મથકો દિયોદર, ભાભર, રાધનપુર, વરાહી અને થરાદમાં, જ્યાં મળશે આપને વ્યાજબી દરે જીવન જરૂરિયાતની તમામ વસ્તુઓ તેમજ કપડાં, ગિફ્ટ આર્ટિકલ, પ્લાસ્ટિકની તમામ સામગ્રી, ક્રોકરી અને બીજું ઘણું બધું વધારે. તો આજે જ આવો હેપી મોલ અને કરો ખરીદી તમારી મનગમતી વસ્તુઓની.
ધૂળેટીનો તહેવારના હવે ગણતરીના દિવસો બાકી રહ્યા છે. શહેરમાં હોળી ધૂળેટીના તહેવારને લઈ બજારોમાં રંગીન માહોલ જામવા લાગ્યો છે. શહેરના વિવિધ વિસ્તારમાં પિચકારીઓના સ્ટોલ્સ ધમધમી રહ્યા છે. આ વર્ષે પિચકારીઓની નવી અને આકર્ષક વેરાયટીઓ બજારમાં જોવા મળી રહી છે. બજારમાં Tom and Jerry, rocket launcher, water gun, tank, pressure gun, સૈનિક, ડક એન્ડ સ્પાઇડરમેન જેવા કાર્ટૂન કેરેક્ટર્સવાળી પિચકારીઓ ઉપલબ્ધ છે. આ વર્ષે કલર ટેન્ક પણ બજારમાં આવ્યા છે, જે 700થી 1500 રૂપિયા પ્રતિ કિલોના ભાવે વેચાઈ રહ્યા છે. આ વખતે કલરના ભાવમાં પણ ગયા વર્ષ કરતાં વધારો જોવા મળ્યો છે. ભાભર દરબાર સમાજની પ્રથમ દીકરી સીએની પરીક્ષામાં ઉત્તીર્ણ થતાં ખુશી છવાઈ છે. ભાભરના વિપુલસિંહ રાઠોડ વકીલની દીકરી કુમનબા વિપુલસિંહ રાઠોડે સીએની પરીક્ષા આપી હતી. દરબાર સમાજનું નામ રોશન કરવા બદલ સાલ ઓઢાડી સન્માન કર્યું હતું અને મીઠાઈ વહેંચી મોં મીઠું કરાવી ખુશી વ્યક્ત કરી હતી.